કેટલું કોમ પડ્યું છે બાચી હતી તો.
ચમ કુંવરસી કાકા હવાર હવારની રાબ બનાવી ન આલી?
કેટલું કોમ પડ્યું છે હવે સવારથી નું કરવાનું બાચી. આ હું મંગળાબાની ટોકેથી મેઠું પાણી ભરીને આવું છું, પછી તને હું રાબ કરી કરીને ખવડાવું છું.
હા રેડી, એટલી વાર હું ગેમ રમું છું.
આ વરી પાછો હવે ખાટલો પકડ્યો 15 દાડા તો ગેમની લતે સડશે પરો, મડ છોડાવી છે ગેમને, ફરી ફાયર રમું. હું આવો રહો છું, ખટક રાખ દે.
હો.
કાઠો તો ખૂબ પડે છે કોમ. હા ભત્રીદેવ મહિનો ખાટલો પકડ્યો રહ્યો છે ને, આ બધું કોમ હવે મારા એકલાને કરવું પડે ને. હવે તો માણસ બૈરે હસે છે મારા ઉપર તો કે ચેવા ડોહો કોમ કરેરા ધોડી ધોડીને. ઓહો, કર્મની કઠણાઈ, બીજું કાંઈ નહીં. આ તો
લે કોરસી કાકો હવે
આખો દી મોબાઈલના ઠીકરા ભાળે છે, બેઠો બેઠો કકોડા બકોડા સોલે તો શાક બાક બનાવીને ખા, ઈ તો કરી હકે ને.
લઈને આલો તમે.
ઓહો હો, હવે આને હું રાબ કરીને પાઉં પરી બાજરીના લોટની અસોલ, તો શું કે આને થોડોક ફુરસત મળે ને રાહત મળે. હું મેઠો નોખો પરો હેરથો, મેઠો ઝેર ને કાપે પાછો, બરાબર રાબ કરીને પાઉં પરી. રાબ તો આમ જ બનતી હશે, ચમકે અમન તો રાબ આવી જ પાવી છે બાજરીના લોટોને બનાવી બનાવીને. રાડી લે આ રાબ બીબરી એટલે બેઠા તને થોડીક રાહત મળે હો. જોર રાબ બનાવી મેં તારા સારું કરી પરીને પી આરામથી હો.
આ થો થો.
શું આમ નાટક કરે હાર્યો?
આ શું બનાવ્યું તે? આના કરતા મને તમે ગરમ પાણીનો લોટો ભરીને આલ્યો હોત ને તો ઈ મને થોડોક શરીરને રાહત મળે.
એટલે આ તો મેઠા વાળા બાજરીના લોટમાં કશ આવે એની રાબ ના મેઠો તો
અરે આવો કશ લેવા તો હશે.
આ મેઠો ઝેરને કાપે એટલે આ મેઠા વાળી બનાવીને આલી હતી. આ તો આયુર્વેદિક છે ગોડા. ખટક રાખજે બેટા, હું ગામમાં દહીણું દળાવી પૂરો ને આવું રહું છું.
એ હો હો,
હા, અને કોઈ આવે હોદ હમાસર લેવા તો સોનો સપુ ચોક હંતાઈ જાતે. કોણ સા પાણી કરીને રોટલા કરીને ખવડાવશે બધાને?
એ તો હું ડાયરેક્ટ ઘર મેલ છું ભાઈ.
નકે હમણાં વાંકન મેળો થશે બ્રો આખો ઘરે.
હો.
ઓહો, તડકો છોપરો છે ને લાઇટ નથી. હવે કે હોદે દહીણું લઈ જાતો હોદ સુધી અહીંયા કોણ બેહે? આ તો હારો છો હમણાં શંકરે મને ઘેંઢિયો ભાળ્યો ને, નકે તો ખેંચીને લઈ દોત પ્રો. કોરસી આય કોરસી આય અહીંયા હોદ ધોત પરી. એક તો સાધને નથી મળતા છે ને, હેડ તો જવું પડે, કાઠું પડે છે. 3 દાડા શા યોગા કર્યા નથી. મોદી સાહેબ કે યોગા કરો યોગા કરો, ચીતા કોર ફૂર્તિ લારો, શું ફૂર્તિ લારો? હવે તો હા દાયરો છે. હવે તો આ એક વખતનો ભમેડો હારો શોધ કરો ને તો બધું મારે ટેન્શન મટી જશે.
ઓહો, કોશી કાકો તો હવે શંકરે જ્યાં હશે. શ્રાવણ મહિનો બેઠો પડે છે, અહીંયા જ ડોહો ભાઈ બીડીઓ ખેંચતા હશે. રેડી હમા હવે આવશે પોતે હોદે. એટલી વાર તો આપણે હવે મોજ જ છે ભાઈ મોજ.
મને ખબર જ હતી તું આ ધતિંગ કરે.
અરે કોરસી કાકા.
તું આ ધતિંગ કરે છે.
અરે ના કોરસી કાકા, ના.
આ મને ખબર હતી તું નોટંકી કરે છે, તારા કોઈ હાપ કરડ્યો નથી. મને કાલે તું ડોક્ટર સાથે ગપસપ કરતો હતો ને કહેતો હતો ને ઓમ ઓમ, તારે જ હું સમજી ગયો હતો કે આના નાટક છે.
અરે કોરસી કાકા, મારે કોમ નતું કરવું કોરસી કાકા. અરે કોમ નતું કરવું એટલે મેં નાટક કર્યા ખોટા.
કોમ નહીં હો. આ હું જેટલો હેરાન છો, છું પરેશાન છો, તને ખબર ના પડે એકલા માથે આખું કોમ.
અરે ભૂલ થઈ ગઈ કોરસી કાકા હવે.
અરે ભૂલની આમ.
અરે કોરસી કાકા, ભૂલ થઈ ગઈ.
લે પકડે હેડ અને વાસી લઈને જા પાછો આખો આખો વગતબા વાળા શેઠો ખોપી દા હેડ.
લો હેડો, હું કરું ઊભો તો.
અને આજથી આ મોબાઈલ મોબાઈલ તને બધું દેખવાનું ભાળવાનું બંધ તારે.
અરે મોબાઈલ તો તું બેન કોરસી કાકા.
તો ઉપાડ.
લડો, હું વોશી લઈને દઉં.
કોરસી બગડે તાર મગજનો ખોટો છે પાછો. ઓહો, હેરાન કર્યા પ્રાણે તો.